ગુજરાતની કેસર કેરીનો સ્વાદ હવે અમેરિકા પહોંચેલો છે. ગુજરાતની કેસર કેરીનો સ્વાદ હવે અમેરિકા પહોંચ્યો છે. amreli જિલ્લામાં સ્થિત ગુજરાતની કેસર કેરીનો સ્વાદ હવે અમેરિકા પહોંચ્યો છે. અમદાવાદ જિલ્લામાં સ્થિત પ્લાન્ટમાં ઈ રેડિયેશન ને ક્વોલિટી કંટ્રોલ પ્રોસેસથી ગુજરાતના ખેડૂતો કેસર કેરીનું અમેરિકામાં વેચાણ કરી ડોલરમાં કમાણી કરી રહ્યા છે. જુઓ આ અહેવાલ. આ છે અમદાવાદના બાવળામાં આવેલો ઈ રેડિયેશન પ્રોસેસિંગ પ્લાન્ટ, કે જ્યાં Gujarat Agro Radiation Processing Facility જીએઆરપીએફમાં કેસર કેરીનું ઈ રેડિયેશન પ્રક્રિયા કરવામાં આવે છે. તલાલા અને ગુજરાતના ખેડૂતો અહીં પોતાની કેસર કેરીને ઈ રેડિયેશન માટે મોકલાવે છે અને ઈ રેડિયેશન પ્રોસેસિંગ થયેલી કેસરનું અમેરિકામાં વેચાણ કરી ડોલરમાં કમાણી કરે છે. મહત્વનું છે કે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં અહીંથી બસો ને પંદર ટનથી વધુ કેસર કેરી અમેરિકા ખાતે નિકાસ કરવામાં આવી છે. ઈ રેડિયેશન થયેલી કેસરને જાળીના આવરણવાળા બોક્સમાં ત્રણ કિલોના જથ્થામાં પેકિંગ કરવામાં આવે છે, જે અમેરિકામાં ત્રીસથી આડત્રીસ ડોલરમાં વેચાય છે.
હવે યુનાઇટેડ સ્ટેટના રિટેલ સ્ટોર્સમાં ફાર્મ ફ્રેશ મેંગો માત્ર પાંચથી છ દિવસમાં અમે પહોંચાડી શકીએ છીએ. વર્ગીકરણથી લઈને ઝીણવટભર્યું સોર્ટિંગથી લઈને પેકિંગ, રેડિયેશન અને એ ટ્રીટમેન્ટ કરીને લગભગ ત્રીસથી ચાલીસ કલાકની ફ્લાઇટ દ્વારા એને ચારથી પાંચ દિવસમાં અમેરિકાના રિટેલ સ્ટોરમાં પહોંચાડી શકીએ છીએ. આ ફાર્મ ફ્રેશ મેંગો અમે લગભગ અમેરિકાના પંદરથી વધારે સ્ટેટમાં અમે એક્સપોર્ટ કરીએ છીએ.
ભારતમાં આ એકમાત્ર સુવિધા છે કે જ્યાં ડુંગળી, બટેટા, અનાજ, કઠોળ, ઈસબગુલ, મસાલા, સૂકી ડુંગળી, સૂકા શાકભાજીને જરૂરિયાત અનુસાર ઈરેડિએટ કરવામાં આવે છે. તાજેતરમાં કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે પણ આ યુનિટની મુલાકાત લીધેલી હતી. આ પ્લાન્ટ કેરી અને દાડમની નિકાસ માટે અમેરિકાના કૃષિ વિભાગ અને પ્લાન્ટ હેલ્થ ઇન્સ્પેક્શન સર્વિસની મંજૂરી મેળવનારો ગુજરાતનો આ પહેલો પ્લાન્ટ છે, જેનો સીધો ફાયદો રાજ્યના ખેડૂતોને થઈ રહ્યો છે.